ભાવનગર જિલ્લામાં એમ્બરગ્રીસનો કાળો કારોબાર ધીમે ધીમે પગ પેસારો કરી રહ્યો છે. છેલ્લા 3 માસ દરમિયાન જિલ્લામાં અલગ અલગ સ્થળેથી એમ્બરગ્રીસનો જથ્થો ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે વધુ એકવાર એમ્બરગ્રીસનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં પાલીતાણા રૂરલ પોલીસને પાલીતાણા તાલુકાના થાડચ ગામે એક ઇસમ પાસે એમ્બરગ્રીસનો જથ્થો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પાલીતાણા રૂરલ પોલીસે થાડચ ગામ ખાતે રેડ કરી હતી, જેમાં રેડ દરમિયાન પોલીસને 1 કિલોગ્રામથી વધુ જથ્થો મળી આવ્યો હતો. જોકે પોલીસ રેડ દરમિયાન એક ઇસમને પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. પોલીસે એમ્બરગ્રીસના 1 કરોડથી વધુ કિંમતના 1 કિલોથી વધુના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો હતો. પાલીતાણા તાલુકાના પંથકના થાડચ ગામે રહેતો પ્રદીપ મનુભાઈ ગુજરિયા નામના ઈસમને ગેરકાયદેસર વેલ માછલીની ઉલટી સાથે ઝડપી લઈ અન્ય આરોપી મેહુલ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયાને પોલીસે તપાસ શરૂ કરી હતી.
આજથી આશરે 3 દિવસ પહેલાં અમોને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો, જેમાંથી એક ઈસમ પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા તથા અન્ય ઈસમ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા નામના વ્યક્તિ દ્વારા એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે, તો એની ગેરકાયદેસર રીતે વેચાણ માટે, હેરાફેરી કરવા માટેના હેતુથી તેઓ દ્વારા કાર્યરત હતા. જે બાબતે અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી કે જે વન્ય પ્રાણી અધિનિયમ 1972ની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જે ને ગેરકાયદેસર રીતે રાખવો અથવા તો ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરવું એ પ્રતિબંધિત છે. તથા સદરુ એમ્બરગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે 1 કરોડ રૂપિયામાં થતી હોય છે. તો સદરુ બાબતે પકડવા માટે પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી. સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા આજરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ 24 છે, તેઓને વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત 1 કિલો અને 10 ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. સદરુ બાબતે ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બરગ્રીસ છે એની ખરાઈ કરવા માટે તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ છે હાથ ધરવામાં આવેલ હતી.
એમ્બરગ્રીસ જે જપ્ત કરેલી છે ઉલટી, એની વજન જે છે એમાં માર્કેટ વેલ્યુ કેટલી છે?
અત્યારે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જે વેલ માછલીની ઉલટી કબજે કરવામાં આવેલ છે, તેનું વજન છે 1 કિલો 10 ગ્રામ, કે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત છે 1 કરોડ ને 10 લાખની આસપાસ થાય છે. સદરુ બાબતે જે ઝડપી પાડેલ જે આરોપી છે તેઓને બીએનએસએસની કલમ 35 ઈ મુજબ અટક કરવામાં આવેલ છે તથા સદર મુદ્દામાલ છે બીએનએસએસની કલમ 106 મુજબ જે છે એ કબજે કરવામાં આવેલ છે.
આ જે બંને આરોપી છે, અન્ય કોઈ જગ્યાએ બીજા છે કે કેમ, તેની તપાસ?
આ બાબતે હજુ તો પૂછપરછ ચાલુ છે અને પૂછપરછ બાદ ખ્યાલ આવશે કે આ લોકો ક્યાં અને વેચાણ માટે અથવા તો બીજા કોઈ અન્ય કોઈ કારણસર આ લોકો હેરાફેરી કરવા માટે આનો ઉપયોગ કરતા હતા, એ બાબતની આગળથી જાણ મળશે.